નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજનો આપણો ટોપિક છે મોબાઈલ એક અભિન્ન અંગ. મને આ ટોપિક લેવાનું એટલા માટે મન થયું કે હું હોઉં કે તમે, આપણી લાઈફમાં મોબાઈલ એટલો મહત્ત્વનો ભાગ બની ગયો છે કે જેના વગર આપણને ચાલતું નથી. અને it's a fact, જે મોબાઈલનો આવિષ્કાર થયો છે ઘણા ફાયદા થયા છે. અમને લોકોને ખબર છે અવર એજ કે બિફોર 2025 જ્યારે મોબાઈલ હતો નહીં ત્યારે એસટીડી ફોન કરવા પડતા હતા, કોમ્યુનિકેશનમાં એટલી વાર લાગતી હતી. હવે એ બધું ઇઝી થઈ ગયું છે. તમારા બિઝનેસ માટે, તમારા સંબંધ જાળવવા હોય, તમારે ફાસ્ટ કોમ્યુનિકેશન કરવું હોય, એના માટે મોબાઈલ સૌથી મોટો પ્લસ પોઈન્ટ બની ગયો છે. અને તમે બધાને ખબર હશે કે બધા વોટ્સઅપ ગ્રુપ થયા ફેમિલીના, જે ફેમિલી ઓલ ઓવર ઇન્ડિયામાં રહેતું હોય પણ તમે કનેક્ટ છો. પહેલાં આ પોસિબલ નહોતું, હવે આ પોસિબલ થયું છે. જ્યારે કોવિડના ટાઈમે બધું બંધ હતું ત્યારે એજ્યુકેશન સિસ્ટમ, મોબાઈલ, લેપટોપ, આ બધા જ ગેજેટથી આપણે એમાં આગળ વધી શક્યા છે. બહુ આ એક એવો મોટો આવિષ્કાર છે કે આપણી લાઈફ ચેન્જ કરી નાખી છે. પણ તકલીફ શું છે કે એનો એડવાન્ટેજ તો બહુ સારા છે, આપણે એનો સારો ઉપયોગ બી કરી શકીએ એમ છે, પણ સાથે સાથે આપણે એના દૂષણમાં એવા અટવાઈ ગયા કે પોઝિટિવ કરતાં વધારે આપણે નેગેટિવમાં આવી ગયા, માઇનસમાં આવી ગયા. કેમ? આપણે કલાકો સુધી મોબાઈલ પર વેબ સિરીઝ જોયા કરીએ છીએ, રીલની રીલ જોયા કરીએ છીએ, કેટલા કલાક નીકળે છે. મોબાઈલનું રેડિયેશન આપણને ખબર છે કેવી ઇફેક્ટ થાય છે. મોબાઈલ પર વાતો કર્યા કરીએ છીએ આપણે. એટલે ક્યારેક એમ થાય કે આ કેટલું સરસ ચીજ છે મોબાઈલ, જેનાથી આપણી લાઈફ કેટલી સરસ અને સ્મૂથ થઈ શકે અને ઇઝી થઈ શકે. તમે એનાથી ઘણા સારા કામ કરી શકો છો. જે પહેલાં તમને કામ અડધો કલાકમાં લાગતું હતું, આ મોબાઈલ તમારું કામ 5 મિનિટમાં કરે છે. તો એ 25 મિનિટનો ઉપયોગ તમે બીજા કામમાં વાપરો ને, પણ એ 25 મિનિટ તમે રીલ જોવામાં વાપરો છો કે બીજા કોઈ ફાલતુ ચીજમાં વાપરો છો, મોબાઈલમાં જ. એટલે શું છે, આ એક વ્યસન થઈ ગયું છે. આપણે બધા કહીએ, આપણે બધા પૂછીએ તને શેનું છે વ્યસન, બધા કોઈને સિગરેટનું, દારૂનું, ત્યારે આપણે કહીએ કેવો માણસ છે, આ વ્યસન કંઈ હોતા હશે? પણ મારું માનવું છે સૌથી ઇઝી અને સૌથી ડેન્જર આ મોબાઈલનું વ્યસન છે, જે તરત લાગી જાય છે ને જલ્દી છૂટતું નથી. હું તમને થોડા સવાલ પૂછું છું, એટલે કે આપણે કહીએ કે ભાઈ હું બી ચેક કરું, તમે બી ચેક કરો કે આપણે જોઈએ કે આપણે વ્યસની છે મોબાઈલના કે નથી. પહેલો સવાલ, સૂતી વખતે મોબાઈલ આપણી પાસે હોય છે?
સેકન્ડ, જ્યારે આપણે જમવા બેસીએ ત્યારે બી મોબાઈલ આપણી સાથે જ હોય છે. થર્ડ, જ્યારે બાથરૂમમાં નાહવા જઈએ ત્યારે આપણે સોંગ સાંભળવું હોય કંઈ બી, મોબાઈલ આપણી સાથે જ હોય છે. અને ચોથું કે કંઈ કામ નથી તો શું કરીએ? મોબાઈલ ઉપાડીને હાથમાંથી એની સાથે રમીએ, કંઈ બી જોઈએ. આ ચાર સવાલના જવાબ આપણે પોતાએ જ આપણી જાતને આપવાના છે અને નક્કી કરવાનું છે કે આપણે વ્યસની છે કે નથી. અને આ વ્યસનમાંથી મુક્ત થવું હોય એ તમારા જ હાથમાં છે. અને સૌથી મોટું ડિસએડવાન્ટેજ એ છે કે કન્ટિન્યુઅસ મોબાઈલ જોવાથી આપણું મગજ સ્થિર રહેતું નથી. એટલે તમે જોજો, જે લોકોનો કન્ટિન્યુઅસ મોબાઈલનો વપરાશ હશે ને, જે રાતે નેટફ્લિક્સ કોઈ બી ઓટીટી પ્લેટફોર્મ પર જોઈ છે, એક જાતનું વ્યસન છે. પણ એ જ્યારે માઇન્ડ સ્થિર કરવાની વાત આવે તો એને કહેશો ભાઈ અડધો કલાક આંખ બંધ કરીને બેસી, નહીં બેસી શકે, કારણ કે હવે એને હેબિટ પડી ગઈ છે. એને કંઈ ને કંઈ મગજમાં એવું છે કે ભાઈ મારે જોવું જ છે કાં સાંભળવું છે. કારણ કે આનાથી મોબાઈલના વધારે પડતા વપરાશથી તમારું મગજ બી હિસાબે ડેવલપ થઈ ગયું છે એવી રીતે કે એને કન્ટિન્યુઅસ આ ફીડબેક જોઈએ છે. મોબાઈલમાં જે બી આવે, જે બી મોબાઈલ સામગ્રી પીરસે, એને જોવાનું મન થવાનું જ છે. આ એક મોટો ડિસએડવાન્ટેજ છે જે તમને ભવિષ્યમાં તમારું મગજ અસ્થિર બી કરી શકે છે. તો મહેરબાની કરી આમાંથી બહાર નીકળવું હોય તો આપણે આપણી જાતે જ મહેનત કરવી પડશે. એક ટાઈમ ટેબલ બનાવીને, જે મેં પહેલાં કીધું એવી રીતે 2 કલાક શાંતિથી બેસો, એના વગર બી ચાલી શકે એમ છે, એની કોશિશ કરજો. મને લાગે છે કે આ મારે તમારે બંને આ ચીજ શીખવાની જરૂરત છે. Thank you very much. Next week આવો કોઈ બી ટોપિક હશે તો પાછા આપણે મળશું. ધન્યવાદ.